કેશોદ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. કેશોદ તાલુકા વિજ્ઞાન પ્રવાહ પ્રથમ ક્રમે મુસ્કાન કટારિયા નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે કેશોદ ફર્સ્ટ. કેશોદ તાલુકા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજરોજ આવતા કેશોદ તાલુકા ફર્સ્ટ વિજ્ઞાન પ્રવાહમાં કેશોદની ક્રિષ્ના સાયન્સ સ્કૂલની બાળા કેશોદ તાલુકા પ્રથમ ક્રમે વિજ્ઞાન પ્રવાહમાં નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે કેશોદના એક ફ્રૂટની લારી ચલાવી પોતાનું ગુજરાન કરતા વ્યક્તિની દીકરી કેશોદમાં પ્રથમ ક્રમે આવતા સ્કૂલના લોકો દ્વારા મોઢું મીઠું કરાવી શુભકામનાઓ આપવામાં આવી હતી. બે બાઇટ વીઓ ટુ. કેશોદમાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ અને દ્વિતીય ક્રમે કેશોદની જીડીવી કન્યા વિદ્યાલયની બાળાઓ આવી હતી. પ્રથમ ક્રમે ચાંદેગરા રિદ્ધિ ભાવેશભાઈ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને પંચાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકાએ ઉત્તીર્ણ થઈ છે. દ્વિતીય સ્થાને કારિયા નેહા જયેશભાઈ નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર અને પંચાણું પોઈન્ટ ચૌદ ટકાએ ઉત્તીર્ણ થતા બંને એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. સ્કૂલ સંચાલકો તેમજ વાલીઓ દ્વારા મોં મીઠું કરાવી શુભેચ્છાઓ આપી હતી. આવનારા ભવિષ્યમાં પણ આગળ ખૂબ જ પ્રગતિના સોપાન સર કરવા જણાવ્યું હતું.
મારું નામ કારિયા નેહા જયેશભાઈ છે. આજ રોજ ધોરણ બાર બે હજાર ચોવીસનું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયેલ, જેમાં મારે સાતસોમાંથી છસો ને છાસઠ માર્ક સાથે નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવેલા છે. સ્ટેટમાં સોમાંથી સો નવ્વા અકાઉન્ટ અને બીએમાં નવ્વાણું આવેલા છે, જેનો આભાર હું મારા શ્રી જીડી વાછાણી પરિવારના શિક્ષકો, મારા વાલી મંજુલા મેડમ અને મારા ઈષ્ટદેવને આપું છું કે જેમણે મને આટલો બધો સપોર્ટ કર્યો છે, તેથી જ હું અહીંયા અહીંયા સુધી પહોંચી શકી છું. એમ જેણે અમને ખૂબ જ સપોર્ટ કર્યો કે જે અમને ક્યારે પણ જ્યારે એની જરૂર પડતી, ગમે ત્યારે ફોન કરતા ત્યારે અમને જવાબ આપી દેતા. બહુ સારી રીતે અમને સાચવ્યા છે, એની દીકરી જ ગણી છે અમને, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં હું સીએ સીએ થવા ઈચ્છું છું.
મારું નામ Viral R Ramani, trustee Shri Krishna science school. આજરોજ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવેલ છે, જેમાં પીવીએમએન કૃષ્ણા સાયન્સ સ્કૂલની અમારી વિદ્યાર્થીની મુસ્કાન સમ નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે, જે માટે હર્ષની લાગણી અનુભવું છું. તેના પપ્પા ફ્રૂટની લારી ફેરવે છે. આર્થિક સ્થિતિ નબળી હોય, અમારા મેનેજમેન્ટ મંજુબેન, જયેશભાઈ લાડાણી બધાના સપોર્ટથી અમે એને સાયન્સ કરાવ્યું અને એને સાયન્સની જિજ્ઞાસા હતી, એને સાયન્સ કરવું હતું. અમે સપોર્ટ કર્યો અને એને સારી એવી મહેનત કરી અને આજ સમગ્ર કેશોદ તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે. એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
નામ?
મારું નામ કટારિયા મુસ્કાન છે. આજે જાહેર થયેલ માર્ચ બે હજાર ચોવીસના બાર સાયન્સના પરિણામમાં હું સમગ્ર કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છું અને મારા પપ્પા લારી વેચે છે. તેમનું સપનું હતું કે હું આગળ જાઉં અને આગળ જાઉં અને વધારે કારકિર્દીથી અને સફળતા સફળતા મેળવું, જે આજે મેં મેળવેલી છે અને તે બદલ હું ક્રિષ્ના સાયન્સ સ્કૂલના તમામ ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટનો દિલથી આભાર માનું છું. મારા પપ્પા ફ્રૂટની લારી વેચે છે, છતાં પણ તેમનું સપનું હતું કે હું આગળ વધું, તો તેમના સપના મુજબ અને મારી મહેનત મુજબ હું આગળ વધું છું અને આગળ પણ મેડિકલ ફિલ્ડમાં જવાનું ઈચ્છું છું.
આજે માર્ચ બે હજાર ચોવીસના પરિણામમાં નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે સમગ્ર કેશોદ ક્રમાંકમાં પ્રથમ ક્રમે છું.
આજરોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થયેલું છે, જેમાં હું ધોરણ બારમાં અભ્યાસ સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરું છું. હું ચાંદેગરા રિધિ ભાવેશભાઈ. આજે મને સાતસોમાંથી છસો સડસઠ માર્ક પ્રાપ્ત થયેલા છે, જેમાં મારે ઇકો, એસપી, અકાઉન્ટ સ્ટેટમાંથી સોમાંથી સો માર્ક અને બીએમાં નવ્વાણું માર્ક આવેલા છે. આ આ પરિણામમાં હું મારા જીડી વાછાણી શાળાના તમામ શિક્ષકગણનો અને મારા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મને એટલો સપોર્ટ કર્યો અને હું ભવિષ્યમાં સીએ થવા માગું છું.
જીડી વાછાણીના પ્રિન્સિપાલ શ્રી મંજુલાબેન ભીમાણી. આજે બે હજાર ચોવીસ માર્ચની લેવાયેલી પરીક્ષાનું પરિણામ સામાન્ય પ્રવાહનું આજે જાહેર થયેલું છે, જેમાં મારી શાળાની વિદ્યાર્થિનીઓ કેશોદ કેન્દ્રમાં ફર્સ્ટ નંબરે પહેલાં અને બીજા નંબરે આવી છે, ત્યારે હું ગૌરવની લાગણી અનુભવું છું. મારી શાળામાંથી આજે કુલ બસો અને આડત્રીસ વિદ્યાર્થીનીએ પરીક્ષા આપી હતી, જેમાં માત્ર અગિયાર વિદ્યાર્થીની એક વિષયની અંદર રહે છે. બાકીના પંચાણું પોઈન્ટ સત્યાવીસ ટકા રિઝલ્ટ સાથે અમારી શાળા ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. એની સાથે ગૌરવની લાગણી ધરાવું તો એ વનની અંદર ચાર વિદ્યાર્થીની, એ ટુની અંદર બાર વિદ્યાર્થીની, બી વનની અંદર પચાસ વિદ્યાર્થીની અને બી ટુની અંદર પંચોતેર વિદ્યાર્થીનીએ આ શાળાની અંદર ઉત્તીર્ણ થઈ અને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ભવિષ્યમાં આ દીકરીઓ ઉચ્ચ શિખર પ્રાપ્ત કરે એવી શુભેચ્છા પાઠવું છું. આ જીડી વાછાણી સ્કૂલ પટેલ વિદ્યાર્થી આશ્રમ સાથે જોડાયેલી છે અને પટેલ વિદ્યાર્થી આશ્રમની અંદર કુલ સાત સંકુલો આવેલા છે, જેમાં પીવીએ સાયન્સ કોલેજ, યુકેવી મહિલા કોલેજ, બીસીએ કોમ્પ્યુટર કોલેજ અને જીડી વાછાણી કન્યા વિદ્યાલય, D D Ladani, P V M international school અને જીડી વાછાણી પ્રાથમિક શાળા, આ તમામ સંકુલોની અંદર ભણતા વિદ્યાર્થીઓનો ઉત્તરોત્તર વિકાસ થાય એ માટે અમારું મેનેજમેન્ટ સતત પ્રયત્નશીલ છે અને તમામ શિક્ષકો સારી રીતે કાર્ય કરે જેના માટે તમામ મેનેજમેન્ટ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે અને તમામ સ્ટાફગણ પણ સતત એની સાથે સહભાગી પગલાઓ લઈ અને ઉત્તરોત્તર પરિણામને ઉચ્ચ શિખર પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. ત્યારે આ બધાના અમે સૌ ઋણી છીએ અને ઉત્તરોત્તર અમારી પ્રગતિ થાય એવા અમારા વડીલોના અમે આશીર્વાદ ઈચ્છીએ છીએ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.